સ્વાગત છે આજના વ્લોગમાં. આજના વ્લોગમાં આપણે મસ્ત મજાની સરસની હેવી હેવી ભારે ભારે સાડી એકસો પચાસ વાળી સાંધા સાડી લઈને આવી ગયા છે. સાંધા સાડી એટલે એમાં કોઈક સેકન્ડ જરા તારા પણ હોય, બાકી આમ તો આખી સાંધા સાડી જ હોય છે, બે ટુકડા હોય છે. ઘણા બહેનોને ખબર નથી હોતી સાંધા સાડી એટલે શું. આ રીતેનું બ્લાઉઝ આવતું હોય, પણ એ અલગ જરા તારા ક્યાંક ડિફેક્ટિવ હોય ને જરા એને હે ને બે ટુકડા આવતા હોય, એને સાંધા સાડી કહેવાય. બહુ સરસની હેવી હેવી સાડી હોય ને એ તમારે પચાસ ટકાથી પણ ઓછા ભાવમાં આવતી હોય. ગુલાબી કલર, બધા મોસ્ટ ઓફ કંપનીનું બ્લાઉઝ જ આવશે. વેલવાળી ડિઝાઇન છે સરસની, ખાલી એકસો પચાસ રૂપિયાની જ છે બધી. ઝીણી ડિઝાઇન કેરીવાળી મસ્ત પીસ છે, બહુ સરસ, એકદમ જોરદાર, બહુ મસ્ત એટલે બહુ મસ્ત, એકદમ હેવી હેવી પીસ છે. સરસ ડિઝાઇન પણ મસ્તની છે. પાઇનેપલ કલર ને એમાં સરસની મરૂન ગ્રીન જેવું બ્લાઉઝ એ હાલે. આ જયપુરી પ્રિન્ટમાં આવશે, જે ક્રેપ સિલ્કમાં આવે ને એવી સરસની એ સાડી છે.
આલે આમાં બતાવું.
બ્લુ કલર ઓર્ગન સરસનો ઇન્ડિગો બ્લુ કલર, બહુ જોરદાર પીસ છે.
ઈ નીચે દઈ દે.
બ્લાઉઝ એ મસ્ત હે. વ્હાઈટ કલર બેનોની બધાની ચહીતી જ્યારે આવે ને આ એકસો પચાસ વાળી સાડી ત્યારે વ્હાઈટ કલર તો બધાને બહુ જ ગમે છે, બહુ સરસનો હે. ને બધી એકસો પચાસની સાંધા સાડી છે પણ બધી પ્રસંગમાં પહેર્યા જેવી સરસની. બેનોને બહુ એટલે બહુ ડિમાન્ડ છે અત્યારે. એક એક ફેરે પહેરીને પછી પ્રસંગમાં બીજી બીજી અલગ અલગ પહેરવી હોય બીજાના પ્રસંગમાં તો એ સરસ લાગે ને. કલર એ મસ્તનો જો ડસ્ટી ચાર્ટ છે સરસનો, બ્લેક કલર એકદમ જોરદાર પીસ છે, બહુ મસ્ત એટલે બહુ મસ્ત પીસ છે. જો બ્લાઉઝ એ સરસ ગાળા બોર્ડરની સાડી, વ્હાઈટ ને રેડ કલરનું સરસ બ્લાઉઝ, બહુ મસ્ત પીસ છે. રામા કલર, આવા આવા પીસ આપણે એકસો પચાસમાં આપીએ, વિચાર તો કરો તમે. વ્હાઈટ સરસ ગાળા બોર્ડરમાં બહુ મસ્ત પીસ છે, રેડ અને વ્હાઈટ. આ પણ સરસનું છે, બ્લેક અને બીટ કલર ગાળા બોર્ડરમાં એકદમ મસ્ત પીસ છે. તમે જોવો હોય કે એકસો પચાસમાં બ્લાઉઝ તો મોસ્ટ ઓફ કંપનીનું જ છે. બાટિક ડિઝાઇનમાં કમળની કડીવાળું રામા કલર, જયપુરી પ્રિન્ટમાં ચીની પ્રિન્ટમાં બ્રાઉન કલર, બહુ જોરદાર પીસ છે. રેડ કલર બાટિક ડિઝાઇનમાં કેરીવાળી, જો કેરી પણ સરસની મલ્ટી કેરી છે. રેડ કલર સરસની ગાળા બોર્ડરમાં, આ પણ મસ્ત પીસ છે. બ્લાઉઝ પણ જોરદાર છે. વ્હાઈટ અને સરસની રેડ કલર જેકાર્ડ બોર્ડર વાળી ગાળા બોર્ડરમાં, ગુલાબી કલર, મસ્ત પીસ છે સરસનું. બ્લાઉઝ એ કંપનીનું છે. બ્લેક કલર ફ્લાવર પ્રિન્ટમાં. બધાયનો ભાવ સરખો જ છે. આજે સોનું આવે, ચાંદી આવે, બધાયના એકસો ને પચાસ રૂપિયા. વ્હાઈટમાં બહુ મસ્ત ખાદી કોટનનું પીસ છે ને સરસ ડિઝાઇન પણ મસ્ત છે. કંપનીનું બ્લાઉઝ છે, ખાલી એકસો પચાસ રૂપિયા. પર્પલ કલર બહુ જોરદાર પીસ છે પર્પલમાં. બીટ કલર બાટિક ડિઝાઇનમાં, કપડું પણ સરસનું છે. યલો કલર, હળદળિયો પીળો સરસનો, બાંધણી ડિઝાઇનમાં. એકસો પચાસમાં કંપનીનું બ્લાઉઝ આપીએ, એમાં બાંધણીની ડિઝાઇન, ગાળા બોર્ડરની ડિઝાઇન, જયપુરી પ્રિન્ટની ડિઝાઇન, લેરિયા બધુંય આપીએ છીએ એકસો પચાસમાં. વિચાર તો કરો. બ્રાઉન કલર સરસનો, એકદમ મસ્ત. કાંઈક યુનિક જોતું હોય ને તો સરસ ધૂપછાંવ કલરમાં છે ને બહુ જોરદાર કલર, ફૂલ ડિઝાઇનર પીસ છે ને કપડું એકદમ હેવી કાપડ છે. ગાળા બોર્ડરમાં વ્હાઈટ અને રેડ છે. બ્લેક કલર જો તો ખરી કેવો મસ્તનો બ્લેક છે, કેરીવાળી ડિઝાઇન ને સરસ ને આખું મલ્ટી જેવું છે. રામા કલર ઝીણી ડિઝાઇનમાં આવશે, મસ્ત પીસ છે. બાટિક ડિઝાઇનમાં આવશે રામા કલર, આ પણ એકદમ જોરદાર પીસ છે. બધાય સરસ, એક જોવું ને તો એક ભૂલાય એવા પીસ છે. બહુ મસ્ત પીસ છે સરસનું. વાઇન કલર ઉપર ઇન્ડિગો બ્લુ, બ્લાઉઝ પણ સરસનું કંપનીનું. બ્લેક કલર, આ પણ બહુ જોરદાર પીસ છે. ઝીણી પ્રિન્ટમાં બ્લેક કલર આવશે. બધા પીસ બતાવીને બધાયનો સેમ રેટ છે એકસો પચાસ રૂપિયા. કોઈ સાડીમાં આપણે વધઘટ છે નહીં, એટલે તમારે કંઈ કન્ફ્યુઝન નહીં. જે સાડી જોતી હોય ને ખાલી એનો સ્ક્રીનશોટ પાડી અને વોટ્સઅપના તમારે છે ને મોકલી દેવાનો ફોટો. જે સ્ક્રીન ઉપર આપેલા નંબર છે ને એમાં વોટ્સઅપ મેસેજ કરજો, એટલે તમને સરસની એ સાડીની કિંમત સાથે આખી પ્રાઇસ કહી દે, એટલે તમારે પછી ઓર્ડર કન્ફર્મ થઈ જાય. આવી આવી સરસની ફૂલ ડે નવી નવી વેરાયટી, નવી નવી રીલ્સ જોવી ને તો આપણી Kailash wholemart કુતિયાણા નામની ચેનલ છે ને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો.